ખેડાના સેવાલિયામાં 33 વર્ષીય પૂજા પટેલની હત્યા કરાઈ. સ્વામિનારાયણ મંદિરની બહાર હાઈવે પરથી મૃતદેહ મળી આવ્યો. પોલીસને શરૂઆતમાં જ હત્યાની શંકા ઊભી થઈ હતી. સેવાલિયા પોલીસે નિલેશ પરમારની ધરપકડ કરી. પૂજા પટેલ અને નિલેશ પરમાર વચ્ચે પ્રેમ સંબંધ હતો. જલારામ મંદિર સામે ખાનગી મકાનમાં તેમની વચ્ચે ઝઘડો થયાનો ખુલાસો થયો. નિલેશે ધક્કો મારતા પૂજાને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી અને ઘટના સ્થળે જ પૂજા પટેલનું મોત થયું. નિલેશે મૃતદેહ અલ્ટોમાં ભરી રોડ પર ફેંકી દીધો. સેવાલિયા પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું.
જે બનાવ બન્યો એ રાતે અમને ઉઠાડવા આવ્યા ને અમે ભત્રીજાને પહેલાં ઉઠાડીને લઈ ગયા. એમને પૂછ્યા વગર મને ઉઠાડ્યો ના. ભત્રીજાને લઈ ગયા પછી રસ્તામાં એમને કહ્યું, આવું તમારી મિસિસ પૂજા ઓફ થઈ ગઈ છે, આવી રીતે એટલે પૂજા ઓફ થઈ ગઈ છે, તો અત્યારે આપણે એક કામ કરીએ, આપણે પોલીસ કશું કરવું નહીં, ઘેર લઈ લે. એ ઘેર લાયા, પછી મને ઉઠાડવા આવ્યા. હું ઘરમાંથી ઉઠાડવા આવ્યા એટલે હું ઘેરથી ઉઠીને લઈ ગયો. પછી અહીં સીધા દવાખાનામાં અમે લઈ નીકળ્યા.
રાસ ગરબા હતા તો રાસ ગરબામાં હું રાસ ગરબામાં હતો, હું જોતો હતો રાસ ગરબા. પરત ઘરે ગયો ત્યારે હું ઘરે જઈને દરવાજો ખોલ્યો મેં, તો મારા પત્ની હતા નહીં ઘરે. હું બધી રૂમમાં ચેક કર્યું તો હતા નહીં. પછી મને એમ કે મારો ઇન્ટરેસ્ટ કેવો કે ગરબા જોવા ગયા હશે ફ્રેન્ડ સર્કલ, એટલે મેં રાહ હું ખોરવા નીકળ્યો નહીં. પછી હું સૂઈ ગયો. એટલે આ બે જણા આવ્યા, નિલેશભાઈ રણછોડભાઈ અને નિકુંજભાઈ શંકરભાઈ પરમાર, બરાબર. એ મને ઉઠાડવા આવ્યા, ઘરે ઉઠાડવા આવ્યા, ચલ ચલ કે તારું કામ છે, જલ્દી જલ્દી ઉઠ કે. મેં કહ્યું શું થયું એમ, તો કે તમે તું હેડ ચાલતો ખરો કે. પછી મને રોડ પર આવ્યા ને ત્યારે મને કીધું કે આવું થઈ રહ્યું છે, થઈ ગયું છે એમ. ઘટના સ્થળે પહોંચ્યો ત્યારે મેં જોયું કે આવું થયું એમ.
સેવાલિયામાં 12 ફેબ્રુઆરીની મધરાત્રિ કાળની રાત્રિ બની હોય તેવું એક પરિણીતાની મોતનો બનાવ સામે આવ્યો હતો. પરિણીત પ્રેમીએ પોતાની પ્રેમિકાને અહીંયા ગાડી કરુણ રીતના મારી નાખી હોય તે રીતના બનાવ પ્રકાશમાં આવ્યો છે. કહી શકાય કે સેવાલિયા ગામની પૂજા પટેલ નામની જે પ્રેમિકા હતી તેને અને તેના પ્રેમી જે નિલય પરમાર છે તેની વચ્ચે અહીંયા ગાડી જ બોલાચાલી થઈ હતી અને ત્યાં જ અહીંયા ગાડી બંને વચ્ચે ઝપાઝપી બાદ તેને એક લાફો મારતા તે ઢળી પડી હતી અને અહીંયા ગાડી તેને અંતિમ શ્વાસ લીધા હતા. તે બાદ તે અહીંથી પોતાની કારમાં નજીકના સ્થળે એટલે કે સ્વામિનારાયણ મંદિરે ગાડી તે પોતાની કારમાં મૃતદેહને લઈ નાખી અને સમગ્ર ઘટનાને અકસ્માતમાં ખપાવવા માટેનો કારસો રચ્યો હતો અને કેટલાક સાક્ષ્યો પણ ઊભા કર્યા હતા. પરંતુ સેવાલિયા પોલીસની કડક કાર્યવાહી અને ઝીણવટભરી તપાસ બાદ પ્રેમી પકડી પાડવામાં આવ્યો છે અને અત્યારે તેનું રિકન્સ્ટ્રક્શન માટે એફએસએલ સાથે સેવાલિયા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે.
સમગ્ર ઘટનાને લઈને સેવાલિયા પંથકમાં ચકચાર મચી જવા પામ્યો છે, ત્યારે પોલીસની પ્રશંસનીય કામગીરીને લઈ જે સમાજ છે તેમને પણ આ કામગીરીને બિરદાવી છે. સંદીપ રાજપૂત સાથે gujarat first, સેવાલિયા.